હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે એક બહુ જ સારો ટોપિક, એટલે કે યુકે. નોર્મલી એવું થતું હોય છે કે કેનેડાની અંદર અમુક ચેન્જીસ એટલા બધા ટફ થઈ ગયા છે અત્યારના કેસની અંદર કે સ્ટુડન્ટોએ ના છૂટકે બી જો એ પ્રોફાઇલ એલિજિબલ નથી થતા યા તો કેનેડા સ્ટડી માટે એલિજિબલ નથી થતા, તો એમણે યુકે સિલેક્ટ કરવું જ પડે છે. અથવા અમુક વખતે અમે લોકો બી ગાઈડ કરતા હોઈએ છીએ કે તમારા માટે તમે તમારી પ્રોફાઇલ વાઇઝ જાઓ, એવું નથી કે આપણા રિલેટિવ્સ કેનેડામાં છે તો હું બી કેનેડા જાઉં. તમારી પ્રોફાઇલ પ્રમાણે તમારા માટે સ્યુટેબલ કોર્સિસ જે હોય, જે ઇન્ડસ્ટ્રી યુકેમાં સારી સારી હોય, તો ત્યાં તમે શિફ્ટ થઈ શકો છો. અને યુકે ભણવાના બી ઘણા બધા ફાયદાઓ હોય છે. આજે હું તમારી સાથે શેર કરીશ કે યુકે કેમ એજ્યુકેશન માટે તમે જાઓ છો તો યુકે એજ્યુકેશન જવું કેમ સારું અને શું એના ફાયદાઓ હોય છે. આખો વિડીયો ડિટેલથી જોશો તો તમને શાંતિથી સમજમાં પ્રોપરલી આવી જશે. અને શેર મેક્ઝિમમ લોકો સુધી કરજો. Spread education, support education. હવે આપણે આગળ વધીએ કે જ્યાં આગળ હું તમને વાત કરું કે નોર્મલી કેવું થતું હોય કે ટ્વેલ્થનું રિઝલ્ટ આવે એટલે કે નવ્વાણું ટકા ક્રેઝ અત્યારના કેસમાં કેનેડા હતો. અમુક ચેન્જીસ જે કેનેડામાં થયા, જે ટફ ચેન્જીસ થયા, એને કારણે સ્ટુડન્ટો મૂવ થયા અધર કન્ટ્રી, because of કેનેડાની અંદર એક નોર્મલ એવું કહેવાય કે અત્યારે બહુ બધા ક્રાઇસિસની વાતો સાંભળી સાંભળીને માઇન્ડ ડાયવર્ટ થાય. તો આમાં એક સૌથી પ્રાયોરિટીની અંદર છોકરાઓ માટે યુએસ, યુકે, ફ્રાન્સ, યુરોપ આ બધી કન્ટ્રીઓ મગજમાં આવે. હું રોજ એવી એક ટ્રાય કરીશ કે કદાચ તમારા સાથે એક એક કન્ટ્રી આપણે ડિસ્કસ ડેઇલી કરીશું કે જેથી કરીને કઈ કન્ટ્રી જવાથી તમારા માટે સિલેક્શન તમે કરી શકો છો. હવે તો કે આજે આપણે ટોપિક રાખ્યો છે યુકેની ઉપર. હવે યુકે તો કે પહેલાં પહેલું યુકેની અંદર સારા સારા જગ્યાએ જવાની જે હું તમને કહું તો કે બર્મિંગહામ જઈ શકાય, ત્યાંની કોલેજ યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકાય. લીડ્સ જવું સારું, સ્કોટલેન્ડ સાઈડ તમે જઈ શકો છો, જેની અંદર હું તમને કહું કે બહુ જ સારું એડનબર્ગ વગેરે જે છે એ બહુ સારું એટમોસ્ફિયર હોય છે, ત્યાંનું કલ્ચર બહુ સારું છે. આ બધાની અંદર મેં લંડન એટલા માટે નથી બોલ્યો, હું તમને કોઈ ના નથી પાડી રહ્યો, બટ લંડનની અંદર તમારા લોકોએ બહુ જ કોમ્પિટિશન ફીલ કરવી પડે છે, because નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સ્ટુડન્ટો લંડનની પ્રાયોરિટી રાખતા હોય છે. સૌથી વધારે કોલેજ યુનિવર્સિટીઓ લંડનમાં છે, જેને કારણે થાય કેવું કે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટો બધા જ તે વધારે પડતા, એટલે કે સિત્તેર કે એંસી ટકા કહું કે હું તો કહું નેવું ટકા સ્ટુડન્ટો લંડનમાં જ એડમિશન લે. તેને કારણે તમને જોબ કરવા જાઓ તો પાર્ટ ટાઈમ જોબની અંદર કોમ્પિટિશન નડે, બાકી લિવિંગ એક્સપેન્સમાં તમને મોંઘું પડે. એની સામે તમે જો લીડ્સ છે, બર્મિંગહામ છે, નોટિંગહામ છે, સ્કોટલેન્ડ સાઈડ, ઇડનબર્ગ સાઈડ તમે છો, આ બધી જગ્યાએ તમે જો જાઓ છો તો તમને થોડું સસ્તું રહેવાનું પડે, રિઝનેબલ રહેવાનું પડે અને તમને કોમ્પિટિશન ઓછી ફેસ કરવી પડે.
હવે તો કે યુકેનું સૌથી પહેલો ટોપિક કે વર્લ્ડની સારામાં સારી યુનિવર્સિટી, એટલે કે બહુ રેપ્યુટેડ યુનિવર્સિટી યુકેની પાસે છે, તો તમને હાઈ ક્વોલિટી એજ્યુકેશન જે મળે એ યુકેમાં તમે લઈ શકો છો. મેનેજમેન્ટ કોર્સવાળા માટે એવરગ્રીન છે યુકે, because એવું કહી શકાય એક વખતે કે મધર ઓફ મેનેજમેન્ટ ઇન્ડસ્ટ્રી તમે કહી શકો. યુકેનું મેનેજમેન્ટ સૌથી સ્ટ્રોંગ ગણવામાં આવે છે. High level of rank university જે છે એ તમને ત્યાં ઓપ્શન અવેલેબલ હોય છે. બીજો ઓપ્શન હું તમને કહું, યુકેમાં સ્કોલરશીપ સારી સારી અવેલેબલ હોય છે. કેનેડા કે એ કન્ટ્રી આપણે વાત કરીએ ત્યારે ફૂલ ફીસ આપણે ભરવી પડતી હોય છે વિઝા પ્રોસેસ માટે. યુકેની અંદર સિક્યોરિટી ડિપોઝિટ એટલે કે લગભગ તેત્રીસ ટકા તમારી જે ટોટલ ફીસ હોય એના અથવા હાફ ફીસ ભરીને પણ તમે યુકે પહોંચી જઈ શકો છો. બાકીનું તમે ત્યાં આગળ જ્યારે બી અર્નિંગ કરો પાર્ટ ટાઈમ અને એમાંથી સેવિંગ કરીને બી ફીસ ભરી શકો છો. આવા બધા બેનિફિટ્સ ત્યાં મળતા હોય છે. આ સિવાયના બેનિફિટ્સમાં આપણે આગળ વાત કરીએ, યુકેની અંદર એક તો જો માસ્ટર કરવા જવું હોય તો તમને એક શોર્ટર કોર્સના ઓપ્શન અવેલેબલ થાય છે, જ્યાં તમે બીજી કોઈ કન્ટ્રીઝમાં બે વર્ષનું માસ્ટર કરો છો એની સેમ ઇક્વિવેલન્સી યુકેમાં તમને એક વર્ષના કોર્સની માસ્ટરની ઇક્વિવેલન્સી બે વર્ષના કોર્સ બરાબર તમને મળી જાય છે. તો એક એ સારી વસ્તુ છે કે તમારો કોર્સ હાફ થયો તો હાફ કોર્સની એટલે કે એક જ વર્ષની તમારે ફીસ ભરવી પડે. આજે એક સરળ એક્ઝામ્પલ લઈએ કે ઓસ્ટ્રેલિયા અથવા કેનેડામાં આપણે માસ્ટર કોઈ બી કરવા માટે એડમિશન લીધું, એમની નોર્મલ ફીસ પચીસ હજાર ડોલરની ફીસ એપ્રોક્સિમેટલી, હું ઓછી હોય એક એવરેજ લઈને વાત કરું છું કે ઓસ્ટ્રેલિયાની વાત કરું તો પાંત્રીસ ચાલીસ હજાર ડોલર બી હોય યુએસ કે ઓસ્ટ્રેલિયાની. કેનેડા છે તો પચીસથી ત્રીસ હજાર પાંત્રીસ હજાર ડોલર સુધીની ફીસ હોય છે. તો એપ્રોક્સિમેટલી હું તમને કહું કે તમે કાઉન્ટિંગ કરો તો કે ભાઈ પંદરથી અઢાર લાખ રૂપિયા એક વર્ષની ફી થઈ, કેનેડા ઓસ્ટ્રેલિયાની આપણે વાત કરીએ છીએ. અને બે વર્ષની ફી તમે ભરો એટલે અઢારથી દૂ છત્રીસ, છત્રીસ લાખ રૂપિયા જેવો તમારો જો ખર્ચો થાય છે. આની સામે અમુક સારી અને ચીપ યુનિવર્સિટીઝ યુકેની જે એક વર્ષની અંદર માસ્ટર કોર્સ તમને પ્રોવાઈડ કરે છે, આ વન યરની ફીસ તમે ગણો તો કદાચ સત્તર કે અઢાર લાખ, તો તમારા સત્તર કે અઢાર લાખનું સેવિંગ ત્યાં આગળ થઈ જતું હોય છે. આ સિવાય ત્યારબાદ વન યર સ્ટડી પછી બે વર્ષની વર્ક માટેના બી ઓપ્શન તમારા માટે એલિજિબલ થતા હોય છે. આ બધાની સાથે સાથે એક રિસર્ચ તમને આઈડિયા ત્યાં આગળ મળતો હોય છે, સપોર્ટ પ્લેસમેન્ટ લેવલ મળતું હોય છે, પ્લસ યુકેની જે હાયર એજ્યુકેશન છે તમને આનો એક બેનિફિટ ત્યાં આગળ મળતો હોય છે. તો આ બધા બેનિફિટ તમને ત્યાં મળતા હોય છે. આ સિવાય આપણે જો વાત કરીએ તો યુકેનું એક ઓવરઓલ હું તમને બ્રીફિંગ આપું કે ઇન્ટરનેશનલી હાઈ રેન્ક યુનિવર્સિટીઝ તમને મળે, તમારા લેવલ એજ્યુકેશન જે લેવલનું એજ્યુકેશનનું જે લેવલ છે તમારું એ તમારું અપ હોય ગણાય.
પ્લેસમેન્ટ્સ લેવલો સારા હોય છે આ લોકોના. બ્રાન્ડેડ કંપનીઓઝ બી પ્લેસમેન્ટ્સ માટે તમે જો યુકે એજ્યુકેશન છે તમારી પાસે તો તમને ઇન્વાઇટ કરી શકે છે. બીજી વસ્તુ કહું, લિવિંગ એક્સપેન્સની વાત કરો તો જો તમે આઉટર લંડન જાઓ છો તો અમુક અમુક પ્લેસીસ જ્યાં લીડ્સ છે યા તો ઇડનબર્ગ છે, આવી બધી જગ્યાએ તમારું લિવિંગ એક્સપેન્સ બી તમારા માટે ઓછું હોય, જેથી કરીને તમારી બચત વધે છે. આ બધા કાંઈ ફાયદાઓ તમે જે મળે છે યુકેમાં, એટલા માટે તમે તમારી એક સેકન્ડ પ્રાયોરિટી જે છે એ યુકેને બી તમે રાખી શકો છો. બીજી વસ્તુ, હાઈ કોમ્પિટિશન કેનેડામાં એટલે નડે કે સૌથી પહેલી પ્રાયોરિટી બધાની કેનેડા જ હોય, ત્યારબાદ યુકે ઉપર તમે જઈ શકો છો. હવે માનો કે જો કેનેડાની અંદર તમને કોમ્પિટિશન ફેસ નથી કરવી અથવા તમારે કોઈ યુનિક પ્લેસ પર જવું છે તો અલગ એટમોસ્ફિયર, એજ્યુકેશનનું એન્વાયરમેન્ટ, આ બધું તમને યુકે પ્રોવાઈડ કરતું હોય છે. તો તમે તમારા બકેટ લિસ્ટની અંદર યુકેને રાખી શકો છો. આ સિવાય બી આપણે નેક્સ્ટ વિડીયોઝની અંદર અમુક કન્ટ્રીઓ જેની અંદર યુએસ છે, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અથવા ફ્રાન્સ, આ બધી કન્ટ્રીઓઝમાંથી સારી સારી કન્ટ્રીઓઝ પિક કરી અને એના ફાયદાઓ સાથે આપણે મળતા રહીશું. તમારો કોઈ ઓપિનિયન છે જરૂરથી શેર કરજો અને જો માહિતી સારી લાગી છે લાઇક કરી દેજો. Spread education, support education, maximum લોકો સુધી શેર કરજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.